ગાઈસ, જો અમારી આ રામ ઝૂંપડી છે જો, અને અત્યારે વહેલું વહેલું જમવાનું રામ ઝૂંપડીમાં બની ગયું. જો, આ સબ્જી બની છે અને આ જો રામ ઝૂંપડીના માણસો છે આ બધા. જો, આ અમારે પેલો બધો તબેલો છે, જો આ રામ ઝૂંપડીનો. અને અમારા જો આ અમારા માં એટલે મોટો માં છે, એ વાસણ ઘસે છે. ચાર વાગે તો ઉઠે છે. અને અમારા ભાઈ તો જુઓ, આ મોટો જોજો, હા, આ પેલા તબેલા ઢોરો માટે પાછું આ મંડોણા જુઓ, આમ હલાવું છું, જોજો, ખોણ છે પાછું, કહુંબો છે, હવે કહુંબો કહેવાય. અને આ ઉકેળો છે, આ બધા રીંગણ છે જુઓ. અને આ અમે હાલ પોણી વાળ્યું છે, જે ગવામાં પોણી જાય છે. આ પેલા શેઠ અને પેલો હમો ડુંગર દેખાય અમારા ગોમનો. જય માતાજી.